રબારી સમાજનો 51 દીકરીઓનો શાહી સમૂહલગ્ન મહોત્સવમાં ગુજરાતના નેતાઓ અને કલાકારોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. શ્રી વિસત મેલડી ધામ, અડીસણાનુપરા ખાતે દર વર્ષની પરંપરા મુજબ રબારી સમાજના 14 પરગણાની 51 દીકરીઓના શાહી સમૂહલગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી યુવક યુવતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને જીવનની નવી પળની શરૂઆત કરશે. સામાજિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન શ્રી જય શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પૂર્વ મહામંત્રી શ્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ, ઉદ્યોગ અને સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડો. હર્ષદભાઈ પટેલ 13 એપ્રિલ 2025ના રોજ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે શ્રી હરિભાઈ જેઠાભાઈ દેસાઈ અને શ્રી દિનેશભાઈ હરિભાઈ દેસાઈ તથા સમસ્ત રબારી નેહડા પરિવાર નિમંત્રક તરીકે આગેવાની સંભાળશે. સમાજના ઉત્કર્ષ અને સંસ્કારસભર પરંપરાને ઉજાગર કરતો આ સમૂહલગ્નોત્સવ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે.
હું દિનેશ હરીશભાઈ દેસાઈ, ગામ અડીસણાનું પરુખ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. 12મી અને 13મી એપ્રિલ 2025 ગુજરાત રબારી સમાજની 51 દીકરીઓના ભવ્યથી ભવ્ય જાજરમાન અને શાહી સમૂહ લગ્નોત્સવ. આ ખાલી આપવા ખાતર નામ નથી આપેલું, આપ સૌ અહીંયા નિહાળી શકો છો કે ખરેખર ભવ્ય અને જાજરમાન 51 દીકરીઓના સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. 12મી તારીખે દરેક દીકરીની મહેંદી રસમ, સાંજે હલ્દી રસમ, સાંજે 7:15 વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો કાર્યક્રમ અને રાત્રે હનુમાન જયંતિના રાત્રિએ ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો અને 13મી તારીખે 51 51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, જેમાં અમે દરેક દીકરીને AC, TV, fridge, washing machine, ઘરઘંટી, ડબલ બેડ, ડબલ બેડની ઉપરની ગાદી, ગાદીની ઉપર બેડશીટ, બેડશીટની ઉપર બે તકિયા અને તિજોરી, સોનું, ચાંદી અને જે તમામ વસ્તુ, એમ કુલ મળીને 31 વસ્તુઓ છે. જમાઈને, જે અમારા 51 જમાઈ છે, 51 51 જમાઈને સોનાની વીંટી, કાંડા ઘડિયાળ અને 31થી વધુ આઇટમ અમે દરેક દીકરીને આપવા જઈ રહ્યા છીએ.